ભારતીય જનતા પાર્ટી ભાજપ દ્વારા વસ્તુ અને સેવા કર જીએસટી સુધારાઓ અંગે જનજાગૃતિ ફેલાવવા માટે દેશવ્યાપી અભિયાન શરૂ કરવામાં આવશે. ભાજપના પ્રવક્તા અને સંસદ સભ્ય અનિલ બલુનીએ આ માહિતી આપતા જણાવ્યું કે પાર્ટીની તમામ રાજ્યો અને જિલ્લા કચેરીઓ જીએસટી સુધારાઓની માહિતી સામાન્ય નાગરિકો સુધી પહોંચાડવા માટે એક વિશેષ કાર્યયોજના બનાવી રહી છે. આ અભિયાનનો મુખ્ય હેતુ જીએસટી સંબંધિત તમામ જાણકારીઓ સરળ અને સુલભ રીતે લોકો સુધી પહોંચાડવાનો છે. અનિલ બલુનીએ જણાવ્યું કે આ જીએસટી સુધારાઓથી વેપારીઓ અને સામાન્ય જનતાને મોટા ફાયદા થયા છે. આ ફાયદાઓ વિશે લોકોને માહિતગાર કરવા માટે ભાજપ વિવિધ સ્થળોએ ચોપાલનું આયોજન કરશે. તેમણે ઉમેર્યું કે આ ચોપાલોમાં નિષ્ણાતો દ્વારા વેપારીઓ સહિત તમામ નાગરિકોને જીએસટી સંબંધિત જરૂરી જાણકારીઓ સરળતાથી મળી રહેશે. આ પહેલથી લોકોમાં જીએસટી પ્રણાલી અંગેની ગેરસમજો દૂર થશે અને કર પાલનનું પ્રમાણ વધશે. આ કાર્યક્રમ હેઠળ પાર્ટી કાર્યકર્તાઓ વેપારી સંગઠનો, ઉદ્યોગ મંડળો અને અન્ય સંબંધિત જૂથો સાથે સંવાદ કરીને જીએસટીના ફાયદાઓ વિશે સમજણ આપશે. આ અભિયાનને કારણે જીએસટી પ્રણાલીમાં પારદર્શિતા અને સરળતા વધશે તેવી અપેક્ષા છે. ભાજપની આ પહેલને દેશના અર્થતંત્રને મજબૂત બનાવવાના પ્રયાસોના ભાગરૂપે જોવામાં આવી રહી છે, કારણ કે સુધારેલી જીએસટી વ્યવસ્થાથી કર આવકમાં વધારો થયો છે.
भारतीय जनता पार्टी ने जो जीएसटी रिफॉर्म्स हैं, इसके बारे में एक पूरी कार्य योजना तैयार की है और हम लोग हमारी हर प्रदेश इकाई, हमारी ज़िले की इकाई, सबको कहा गया है कि जो आम जन है उसको जीएसटी रिफॉर्म्स के बारे में जानकारी देने के लिए एक पूरी कार्य योजना तैयार की गई है। साथ ही हर ज़िले में एक एक चौपाल लगाने का हम लोगों का कार्यक्रम है। जो हमारे व्यापारी भाई हैं उनको भी कैसा सरलीकरण हुआ उसके बारे में अवगत कराने के कार्यक्रम किए जाने की तैयारी की है।